કમર પેટની ચરબી ઓછી કરવી છે, વજન ઘટાડવું છે, પણ સલાડનું કે ડાયટ ફૂડનું નામ સાંભળતા જ મોઢું બગડી જાય છે અથવા તો ભાવતું નથી અને એક્સાઇટમેન્ટમાં ખાઈ લઈએ તો એક કે બે જ દિવસ ખવાય છે. શું તમારે પણ આવું થાય છે? તો આજની રેસીપી બિલકુલ તમારા માટે. આજે આજે મેં ટેસ્ટી સેલેડની રેસીપી તમારી સાથે શેર કરી છે ને, એને ખાતા તમે ક્યારેય નહીં કંટાળો. ફક્ત સેલેડ ખાશો ને તો તો તમારું વજન એટલું ઝડપથી ઘટશે કે તમને પણ વિશ્વાસ નહીં આવે. સાથે જો તમારે એકલું સેલેડ નથી ખાવું તો કેટલું અને કેવી રીતે ખાવાનું આ સેલેડ જેનાથી ઝટપટ વજન ઘટે એ બધું હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો hello friends, welcome back to Food Se Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં વજન ઘટાડવા માટે એકદમ હેલ્ધી ટેસ્ટી નવું weight loss salad બનાવવા માટે અહીંયા આપણે બારથી પંદર નંગ જેટલા કાજુ લેશું. સાથે મેં આઠથી દસ નંગ જેટલા ખજૂર લીધા છે. હલકા ગરમ પાણી સાથે ખજૂર અને કાજુને દસથી પંદર મિનિટ માટે પલાળી દેશું. દસથી પંદર મિનિટ જેવા આપણા ખજૂર અને કાજુ પાણી સાથે પલળીને સોફ્ટ થઈ જશે. આ રીતે થોડો ખજૂર સોફ્ટ થઈ જાય એટલે આપણે ખજૂરની ઉપરનો કેપનો ભાગ અને ઠળિયાનો ભાગ કાઢી લેશું અને એને એક બાઉલમાં કાઢી લેશું. અચ્છા, અહીંયા તમને એવો સવાલ આવશે કે કાજુ અને ખજૂર આ તો બંને શરીર વધારે, બિલકુલ નહીં વધારે, કેમ કે આપણે આ બંને સામગ્રીઓને ભરપૂર માત્રામાં શાકભાજી અને ફ્રૂટ સાથે મિક્સ કરવાના છીએ. તો અહીંયા બધા જ ખજૂરમાંથી ઠળિયાનો ભાગ નીકળી જાય એટલે પલાળેલા કાજુ અને ખજૂરને મિક્સર જારમાં ઉમેરી દેશું. સાથે મેં લીધું છે પાંચથી છ કળી જેટલું લસણ. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો, પણ જો ખાતા હોય તો જરૂરથી ઉમેરજો. સાથે અડધી ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું, આઠથી દસ નંગ જેટલા ફુદીનાના પાન ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. અહીંયા અત્યારે આપણે ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને હલકી એવી ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણે પાણી થોડું વધારે ઉમેરવાનું છે, પણ જો બધું પાણી એકસાથે ઉમેરી દેશો તો એકદમ ક્રીમી તમારું ડ્રેસિંગ નહીં તૈયાર થાય. એટલે તમારે શું કરવાનું, પહેલાં થોડું આ રીતે એને પીસી લેવાનું અને પછી હવે આમાં વન ફોર્થ કપ જેટલું અથવા મિશ્રણની પેસ્ટ થોડી ઘાટી રહે એ રીતે જરૂરિયાત મુજબ પાણી ઉમેરવાનું. તો આ રીતે મેં પહેલાં બે ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું, પછી વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું અને હવે અહીંયા તમે આપણે જે સેલેડનું ડ્રેસિંગ તૈયાર કર્યું એને બતાવું તો તમે જુઓ, એકદમ થીક, ક્રીમી અને જબરદસ્ત ટેસ્ટી બની ગયું છે. તો બસ આટલી જ તો મહેનત હતી આ સેલેડ બનાવવામાં. હવે શું કરવાનું છે, એક મોટું અને પહોળું વાસણ લેવાનું, એમાં એક વાટકી જેટલી કાકડી લેશું.
સાથે એક વાટકી જેટલું બારીક કાપેલું ગાજર, એક વાટકી જેટલા બાફેલી મકાઈના દાણા, એક વાટકી જેટલું બાફેલું બીટ. તો બીટ બાફી છાલ કાઢી આ રીતે ટુકડામાં મેં સમારી લીધું છે. આ સલાડની ખાસ વાત એ છે કે તમને ભાવતા કોઈ પણ શાકભાજી અને ફ્રૂટ્સ તમે આમાં ઉમેરી શકો છો. સાથે આપણે એક વાટકી જેટલું બાફેલું શક્કરિયું ઉમેરીશું. અહીંયા મેં એક વાટકી જેટલું બારીક કાપેલું છાલ કાઢીને સફરજન લીધું છે. સાથે આપણે થોડા દાડમના દાણા ઉમેરીશું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને પછી આપણે જે ડ્રેસિંગ તૈયાર કર્યું એને ઉમેરી દઈશું. અચ્છા, તમને ભાવતા કોઈ પણ શાકભાજી, ફ્રૂટ્સ, ડ્રાય ફ્રૂટ્સ બધું તમે આની અંદર ઉમેરી શકો છો. સાથે આપણે અહીંયા થોડા ફ્રેશ ફ્લેવર માટે લીલા ધાણા ઉમેરી દઈશું અને હલકા હાથે સેલેડને મિક્સ કરી દઈશું. તો કોઈ પણ જાતનું ના તો તમને તેલ જોઈશે, ના તો કોઈ પણ જાતના વધારાના મસાલા જોઈએ છે. ફક્ત એક ડ્રેસિંગ તૈયાર કરી તમને ભાવતા શાકભાજી અને ફ્રૂટ્સ ભરપૂર માત્રામાં ઉમેરવાના અને આ રીતે ડ્રેસિંગ ઉમેરી સેલેડને મિક્સ કરી દેવાનું. એટલું ટેસ્ટી આ સેલેડ બનશે ને કે તમે લંચ કે ડિનરની જગ્યાએ ફક્ત આ સેલેડ સાત દિવસ ખાશો ને તો તમારા કમર પેટની ચરબી તમે ઓછી થતી અનુભવશો. સાથે જો તમારે એકલું સેલેડ નથી ખાવું અને વજનને મેન્ટેન રાખવું છે તો સેલેડ કેવી રીતે ખાવું એ બતાવું છું. પણ પહેલાં તૈયાર કરેલા સેલેડને સર્વિંગ બાઉલમાં કાઢી ઉપરથી થોડા લીલા ધાણા, થોડા કાજુના ટુકડા અને દાડમના દાણા સાથે સજાવી દેશું. આ સજાવેલા સેલેડને ડાઇનિંગ ટેબલ પર રાખશો ને તો જે ડાયટ નહીં કરતા હોય ને એમને પણ ખાવાનું મન થશે. અને હવે તમારે જો તમારા રેગ્યુલર જમવા સાથે આ સેલેડ ખાવું છે તો તમે જે કાંઈ પણ જમો છો એની ક્વોન્ટિટી અડધી કરી દો અને જમતા પહેલાં એક ડીશ જેટલું આ સેલેડ તમારે ખાઈ લેવાનું. તમારું જે વજન છે એ મેન્ટેન રહેશે અને સ્વાદની સાથે તમને સ્વાસ્થ્ય મળશે. તો એકવાર મારા કહેવાથી આ ટેસ્ટી એવા વેટ લોસ સેલેડની રેસીપી તમે ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.